ધારાસભ્ય જયેશ રાદડિયાનું Saurashtra માં શક્તિ પ્રદર્શન. Rajkot ના રેસકોર્સ મેદાનમાં સહકાર સંમેલનનું આયોજન કરાયું. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહે તેમાં હાજરી આપી. રાજકોટ જિલ્લાની સાત સહકારી સંસ્થાઓની સાધારણ સભા, મોટી સંખ્યામાં રાજકોટ અને મોરબીના ખેડૂતો, પશુપાલકો હાજર રહ્યા. ડિસ્ટ્રિક્ટ બેંકમાં વિઠ્ઠલભાઈ રાદડિયાની પ્રતિમાનું પણ અનાવરણ કરવામાં આવ્યું. સહકારી મંડળી અને દૂધ મંડળીના સભ્યોની સભામાં પણ હાજરી જોવા મળી હતી. તો જયેશ રાદડિયાનું Saurashtra માં એક તરીકે શક્તિ પ્રદર્શન જોવા મળ્યું. રેસકોર્સ મેદાનમાં સહકાર સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહે પણ આ કાર્યક્રમમાં હાજરી આપી. રાજકોટ જિલ્લાની સાત સહકારી સંસ્થાઓની આ સાધારણ સભા મળી, જેમાં મોટી સંખ્યામાં રાજકોટ અને મોરબીના ખેડૂતો અને પશુપાલકો ઉપસ્થિત રહ્યા. સાથે જ ડિસ્ટ્રિક્ટ બેંકમાં વિઠ્ઠલભાઈ રાદડિયાની પ્રતિમાનું પણ અનાવરણ કરવામાં આવ્યું છે. સહકારી મંડળી અને દૂધ મંડળીના સભ્યો પણ આ સભામાં હાજર રહ્યા. કાર્યક્રમમાં અમિતભાઈ શાહે હાજરી આપી. એક રીતે તેને જયેશ રાદડિયાના શક્તિ પ્રદર્શન તરીકે જોવામાં આવી રહ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં
કાર્યવાહીને બહાલ રાખવા બાબત તારીખ ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસના રોજ મળેલ બેંકની પાસઠમી વાર્ષિક સાધારણ સભા બહાલ રાખવાનું ઠરાવવામાં આવ્યું. એજન્ડા નંબર બે, વાર્ષિક સાધારણ સભાની કાર્યવાહી શરૂ કરવા જઈ રહ્યો છું. એજન્ડા નંબર એક, ગત સાધારણ સભાની કાર્યવાહીને બહાલ રાખવા બાબત તારીખ ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસના રોજ મળેલ બેંકની પાસઠમી વાર્ષિક સાધારણ સભા બહાલ રાખવાનું ઠરાવવામાં આવ્યું. એજન્ડા નંબર બે, બેંકના એકત્રીસ ત્રણ પચીસના પૂરા થતા વર્ષના વાર્ષિક અહેવાલ સરવૈયા માન્ય રાખવા બાબત બેંકના સંચાલક મંડળે તૈયાર કરેલ એકત્રીસ ત્રણ પચીસના પૂરા થતા વર્ષના વાર્ષિક અહેવાલ, પાકું સરવૈયું, નફા તોટાના હિસાબો બેંકના નાબાર્ડ નિયુક્ત statutory auditor C A firm Singhvi and Mehta અમદાવાદે પ્રમાણિત કરેલ છે, જે માન્ય રાખવા ઠરાવવામાં આવ્યું. એજન્ડા નંબર ત્રણ, વર્ષ ચોવીસ પચીસના સ્ટેચ્યુટરી ઓડિટ રિપોર્ટ અંગે બેંકનું બે હજાર ચોવીસ પચીસના વર્ષનું ઓડિટ થયેલ છે. ઓડિટ વર્ગ એ મળેલ છે. ઓડિટ રિપોર્ટ અને બોર્ડના ડિરેક્ટરે કરેલ ક્ષતિપૂર્તિ માન્ય રાખવાનું તેમજ વર્ષ પચીસના છવ્વીસ છવ્વીસ માટે સીએ ફર્મ સિંઘવી નિમણૂક બાબતે આરબીઆઈ તરફથી મંજૂરી મળેલ છે, જેની નોંધ લેવાનું ઠરાવવામાં આવ્યું. એજન્ડા નંબર ચાર, વર્ષ ચોવીસ પચીસના ઇન્ફોર્મેશન સિસ્ટમ ઓડિટ રિપોર્ટ અંગે બેંકનું સને ચોવીસ પચીસના વર્ષનું ઓડિટ ફર્મ સીએ મારફત થયેલ છે. ઓડિટ રિપોર્ટ અને બેંકના ડિરેક્ટરે કરેલ ક્ષતિપૂર્તિ માન્ય રાખવાનું તેમજ વર્ષ પચીસ છવ્વીસ માટે ઓડિટર્સની નિમણૂક અને મહેનતાણું નક્કી કરવાના અધિકાર બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટરને ચૂકવવામાં આવ્યા છે, આપવાનું ઠરાવવામાં આવ્યું. એજન્ડા નંબર પાંચ, બેંકના એકત્રીસ ત્રણ પચીસના પૂરા થતા વર્ષના ચોખ્ખા નફાની ફાળવણી અંગે એકત્રીસ ત્રણ પચીસના રોજ પૂરા થતા વર્ષનો ચોખ્ખો નફો એકસો ને પચીસ કરોડ રૂપિયા બેંકના સંચાલક મંડળે કરેલ અને એની ભલામણ મુજબ પંદર ટકા ડિવિડન્ડ આપવાનું ઠરાવવામાં આવ્યું છે.
એજન્ડા નંબર છ, વર્ષ પચીસ છવ્વીસનું બોર્ડે તૈયાર કરેલ બજેટ મંજૂર કરવા બાબતે. આપણી બેંકનું અંદાજપત્ર બનાવવા વર્ષ પચીસ છવ્વીસના ડિપોઝિટ, ધિરાણ, રોકાણો, નોન ફંડિંગ બિઝનેસ, નફો વગેરેના આવક જાવક, પ્રોવિઝન, નફા તોટાનું અંદાજપત્ર બનાવેલ છે, જેની નોંધ લેવાનું ઠરાવવામાં આવ્યું. એજન્ડા નંબર સાત, મંજૂર કરેલ પેટા નિયમની નોંધ લેવા અંગે રજિસ્ટ્રાર સહકારી મંડળીઓ ગાંધીનગરના ત્રેવીસ ચાર પચીસના પત્રથી બેંકના પેટા નિયમો જે મંજૂર થયેલ છે તેને પેટા નિયમ બારનો સુધારા સહ મંજૂર થયેલ છે, જેની નોંધ લેવાનું ઠરાવવામાં આવ્યું. એજન્ડા નંબર આઠ, બેંકના બોર્ડ પેટા નિયમમાં સૂચવેલ સૂચિત સુધારા અંગે બેંકની ચોવીસ પાંચ પચીસની બોર્ડ મિટિંગમાં ઠરાવ નંબર ચૌદથી બેંકના પેટા નિયમમાં સુધારો કરવા બોર્ડે સૂચન કરેલ, જે સૂચવેલ સુધારાઓ મંજૂર રાખવાનું અને પેટા નિયમ સુધારાની દરખાસ્ત મંજૂરી અર્થે ગાંધીનગર મોકલી આપવાનું ઠરાવવામાં આવેલ છે. એજન્ડા નંબર નવ, સને ચોવીસ પચીસના વર્ષમાં બેંકે જમીન મકાનમાં કરેલ રોકાણ અંગે વર્ષ ચોવીસ પચીસ દરમિયાન કુલ પંદર લાખ તેર હજાર ચારસો પચીસનું રોકાણ કરેલ છે, જેનું નોંધ લઈને ઠરાવવામાં આવ્યું. બેંકના કર્મચારીઓને બોનસ એક્સગ્રેશિયા ચૂકવવા અંગે તારીખ એકત્રીસ ત્રણ પચીસના અંતે કરેલ પ્રોવિઝન મુજબ સને બે હજાર ચોવીસ પચીસના વર્ષમાં બેંકના કર્મચારીઓને નિયમ અનુસાર બોનસ એક્સગ્રેશિયા આપવા માટે કરેલ પ્રોવિઝનની રકમ સોળ પોઈન્ટ પચીસ કરોડ રૂપિયા ઠરાવવામાં આવ્યું છે. એજન્ડા નંબર અગિયાર, સાધારણ સભાના ખર્ચ અંગે છાસઠમી વાર્ષિક સાધારણ સભામાં થયેલ થનાર ખર્ચ મંજૂર રાખી અને જે બેંક તથા મંડળીના કર્મચારીઓને આપવાની થતી ભેટમાં થનાર ખર્ચ મંજૂર રાખી અને ખેતી અને ગ્રામ્ય વિકાસ ફંડ ખાતે ઉધારીને ઠરાવવામાં આવ્યું છે. એજન્ડા નંબર બાર, વન ટાઈમ સેટલમેન્ટ યોજનાની અમલવારીની નોંધ લેવા અંગે વન ટાઈમ સેટલમેન્ટ યોજના અન્વયે વર્ષ ચોવીસ પચીસ દરમિયાન એકવીસ મુદત વીતેલ એનપીએ ખાતાઓની કુલ બે કરોડ છવ્વીસ લાખ ઓગણપચાસ હજાર ચારસો બાવનની વસૂલાત આવેલ છે, જે નોંધ લઈને ઠરાવવામાં આવ્યું. એજન્ડા નંબર તેર, જિલ્લા સંઘને શૈક્ષણિક ફાળો આપવા માટે રાજકોટ જિલ્લા સંઘને શૈક્ષિક ફાળો આપવા માટેના આવેલ પત્ર અને બોર્ડની ભલામણ મુજબ સંઘને પાંચ લાખ રૂપિયાનો સ્વૈચ્છિક ફાળો આપવાનું ઠરાવવામાં આવ્યું છે.